માણસા પંથકમાં શનિવારે 3 ઈંચ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે શનિવારે વહેલી સવારથી માણસા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. મળતા આંકડા મુજબ સવારે 9:30 વાગ્યા સુધી 76 મીમી એટલે કે 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદના પગલે માણસા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. મોટાભાગના માર્ગો પાણીમાં ગરકાવ થયા હતા. એમાંય ખાસ કરીને માણસા ગાંધીનગર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. ક્યાંક વાહનો બંધ પડ્યા હતા તો ક્યાંક વાહનોને ધક્કા મારવાની સ્થિતિ ઊભી થઈ હતી. સમગ્ર માણસા શહેર પાણી પાણી થયું હતું. અત્યાર સુધી માણસા પંથકમાં સિઝનનો કુલ 617 મીમી વરસાદ નોંધાયો છે. શનિવારે ભારે વરસાદના પગલે ઇટાદરા ચોકડી, એપીએમસી માર્કેટ, જકાતનાકા સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. શનિવારે ગાંધીનગર જિલ્લામાં સૌથી વધુ વરસાદ માણસા તાલુકામાં નોંધાયો હતો.